નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. The press of ઇન્ડિયાના આ એક્સક્લુઝિવ રિપોર્ટમાં મારી પાછળ આપ જે સ્ક્રીન ઉપર દ્રશ્ય જોઈ રહ્યા છો, મોરબીના મહેન્દ્રનગર રોડ પર આવેલા શિવાલિક કોમ્પ્લેક્સ પાસે છેલ્લા ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી હાલ ઉભરાઈ રહ્યું છે અને જે સ્થાનિક વેપારીઓ છે તે આ બાબતને લઈને પોતાનો આક્રોશ ઠાલવવા માગી રહ્યા છે. આપણે એમની સાથે પણ વાતચીત કરવા માટે જોડાશું. તે પહેલા દર્શકોને હું ખાસ કહેવા માંગીશ કે અવારનવાર આ પહેલા પણ ઇન્ટરવ્યુમાં અમે કહેતા આવ્યા છીએ કે નબળા રોડ રસ્તા એ કોઈ સમસ્યા નથી, ખાડાઓ પડી જવા એ કોઈ સમસ્યા નથી, ભૂગર્ભ ગટરો ઉભરાય છે આ પણ કોઈ સમસ્યા નથી, પરંતુ જો સાચી કોઈ સમસ્યા હોય તો તે છે મોરબીની જનતાનું મૌન. જી હા, અને આ મૌન હવે ધીમે ધીમે તૂટી રહ્યું છે. લોકોનો આક્રોશ અત્યારે જે જોવા મળી રહ્યો છે, અત્યારે મીડિયાની ટીમને અમને ફોન કરી અને ખાસ અહીં બોલાવ્યા અને જે ગટર ઉભરાઈ રહી છે તે તંત્રના બેરા કાન સુધી આ વાતને પહોંચાડવા માટે મીડિયાની ટીમને ખાસ બોલાવવામાં આવી છે. ત્યારે જે વેપારીઓ છે આપણી સાથે લાઈવમાં જોડાવા જઈ રહ્યા છે. આપણે એક એક પછી એકને પૂછીએ કે આ કેટલા સમયથી જે ગટરની સમસ્યા છે અહીં સર્જાણી છે અને શું તેમની રજૂઆતો છે અને અત્યાર સુધીમાં શું પરિણામ તેમને મળ્યું છે. આપણી સાથે સૌથી પહેલા અહીંના જે વેપારી છે, સૌથી પહેલા તમારું નામ કહેજો અને આ પ્રશ્ન કેટલા સમયથી છે?
મારું નામ જયમીન કાનાણી છે. હું 2 વર્ષથી અહીંયા વ્યવસાય હારે જોડાયેલો છું. અહીંયા 2 વર્ષથી અહીંયા ધંધો કરું છું. 2 વર્ષમાં માત્ર એક જ વાર મેં આ ગટર ઉભરાતી ન હોય એવું જોયેલું છે. એ દ્રશ્ય ક્યારે થયું હતું? જ્યારે મુખ્યમંત્રી આપણા ગામમાં આગમન થવાના હતા તે દી જ આ ગટર નહોતી ઉભરાણી ગમે એ કારણસર. બાકી રોજ મેં આનો મુખ્યમંત્રી જનસભા આપણે એમાંય મેલ કરેલો છે, મારો અરજી નંબર છે, પણ એમાંથી ખાલી એટલો રિપ્લાય આવે કે કલેક્ટર સુધી તમારી અરજી પહોંચી ગઈ છે, પછી કાંઈ આગળ જવાબ આવતો નથી. મેં સીએમઓ ઓફિસ સુધી મેલ કરેલા છે આ બાબતેના, પણ એમાં કાંઈ રિપ્લાય આવતો નથી. અને આનું કોઈ મોરબીમાં તો કોઈ કચેરી જ નથી કે જે આનું સોલ્યુશન લઈ આવી શકે, કારણ કે અમે અરજી કરી કરીને થાકી ગયા. હવે એમ થાય અરજી કરવી તો ક્યાં કરવી, કેવા જવું તો કોને જવું, કોઈ સાંભળવાવાળું તો હોવું જોઈએ ને. અમને હવે કોઈ તમારી પાસે મીડિયા થકી હું કહેવા માગું છું કે તમારી પાસે કોઈ આનો રસ્તો હોય કે અરજી કરવાનો હોય કે આનું કાંઈ કોઈ સમો થાય, એટલે આનું જો આ ઠેઠ સુધી તૂટી જશે, પણ મને લાગે છે કે આનું કાંઈ સોલ્યુશન આવવાનું નથી. Thank you.
Tax અહીંના જે વેપારીઓ છે સમયસર ટેક્સ ભરી રહ્યા છે?
કમ્પ્લીટ, એક વસ્તુ આપણી બાકી ન બોલે.
કમ્પ્લીટ બધું વેરોથી માંડીને બધું આપણે ભરી જ છીએ.
સ્થાનિક જે તંત્ર છે એના તરફથી કેવા જવાબ મળે છે?
સ્થાનિક તંત્ર તરફથી કાંઈ જવાબ આવતો નથી. અરજી કરવાનું કે અરજી કરી દઈ, પણ કાંઈ આવતું નથી. મેં તો કહું તો છું, મારી પાસે અરજી નંબર પણ છે, મેં સ્ટેટ ઉપર સુધી મેલ કરેલા છે, પણ કાંઈ આવતું નથી જવાબમાં અને કાંઈ સોલ્યુશન આવતું નથી આપણે.
કોઈ સમસ્યાનું સમાધાન હજી જોવા નથી મળતું. ઘણા બધા અન્ય વેપારીઓ છે, આપણે એમને પણ પૂછીએ કે અહીં વેપાર કરી રહ્યા છે તો એમના વેપાર ઉપર કેવી માઠી અસર થઈ રહી છે આ ઉભરાતી ગટરોના કારણે. આપણી સાથે ઘણા બધા, આપનું નામ કહેજો.
મારું નામ હિતેશ પ્રજાપતિ. ઓછામાં ઓછા 12 વર્ષથી આમનામ આ ગટરનું પાણી આમનામ રેલાય છે. 50 કે 60 વખત અરજી નગરપાલિકાએ, કલેક્ટર ઓફિસે બધે અરજી દીધી છે, પણ એક જ કહીએ કે આ રોડની ગટર છે, આમાં કનેક્શન દેવાતું નથી. તો આ રોડની ગટર છે, આમાં કનેક્શન દીધેલા છે, એને રદ કરાવવાની જવાબદારી અમારી કે એમની? એનો અમને જવાબ દઈએ તો અમને સચોટ ખબર પડે કે આમાં કનેક્શન રદ કોને કરાવવાના, અમારે કે સરકારને? આ અમારે કરાવવાના કે સરકારને? આમાં સરકારનો દોષ નથી, જે નીચલા એને એનો જ દોષ છે અને જવાબદારી એની જ આવે કે એને સાચું કરવાનું.
સ્થાનિક પ્રશાસનની જવાબદારી છે તેવું એના જે વેપારીઓ જણાવી રહ્યા છે. ઘણા બધા વેપારીઓ, આપનું શું નામ?
ધર્મેન્દ્રભાઈ પટેલ. હા, એ આજ 12 વર્ષથી આને આ પોઝિશન છે.
આનંદભાઈ, શું કહેવા માગશો આ પ્રશ્ન?
જ્યારે મેં એને દુકાન લીધી ને ત્યારની કોઈ એને સમસ્યા આવતી, અરજી કરવા જાય છે તો પણ એને એમ કે આ અરજી લઈ લીધી, આવે એને ગાડી લઈને એમ કે આ અમારું કોઈ એને જવાબ નહીં, કે આ અમારે આ કનેક્શન રદ થઈ જાય, કે આ સ્થાનિક લોકો એમ જ કહે કે અહીંયા છે જ.
ગટરના દ્રશ્ય બતાવે દર્શકોને આપણા જે લાઈવમાં જોડાયા છે. આ ઉપર જે ઉભરાતી ગટર આપ જોઈ રહ્યા છો, મોરબીનો મહેન્દ્રનગર રોડ વિસ્તાર છે ને શિવાલિક કોમ્પ્લેક્સની બરાબર સામે જ આ ગટર છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી ઉભરાઈ રહી છે. અને જે રીતે આ વેપારીઓ જણાવી રહ્યા છે કે જે સ્થાનિક તંત્ર છે તે આંખ આડા કાન કરી રહ્યું છે, કોઈ પણ જાતની જવાબદારીપૂર્વકની કામગીરી તેઓ નથી કરી રહ્યા. મહાત્મા ગાંધીજીના ત્રણ વાંદરા જેવી તંત્રની સ્થિતિ છે, જે નથી સાંભળતું, નથી બોલતું કે નથી કાંઈ જોતું. અત્યારે ઘણા બધા વેપારીઓ છે આપણી સાથે, એમને પણ પૂછીએ કે આ કેટલા સમયથી આ પ્રશ્ન તેઓની હાજરીમાં જોવા મળી. આપનું શું નામ પડ્યું?
રજત ત્રિવેદી.
રજતભાઈ, કેટલા સમયથી તમે અહીં આવો છો, જુઓ છો?
છેલ્લા 8-10 વર્ષ ત્યાં તો હું જોઉં છું, બારે માસ પાણી હોય જ છે અહીંયા.
વગર ચોમાસે પણ?
વગર ચોમાસે પાણી હોય. ગંગા નદી જેમ હરિદ્વારમાં વહે છે ને એવી જ રીતે આ વહે છે.
12 મહિનાથી તો અહીંના જે લોકો જોઈ રહ્યા છે, ઘણા વર્ષોથી આ જે સમસ્યા છે તે અહીં જોવા મળી રહી છે. અને જે સ્થાનિક વેપારીઓ છે તેમની એક ખાસ માંગ છે કે તેમનો આ પ્રશ્ન સ્થાનિક તંત્ર દ્વારા હવે ખાસ ધ્યાને લેવામાં આવે. સહયોગી પ્રતિનિધિ હિમાંશુ સોલંકી સાથે હું છું Radhesh Budhbhatti, the press of India news.